Rajula શહેરમાં વર્ષોથી જય માતાજીના ગ્રુપ દ્વારા માત્ર મહિલાઓ માટે ફ્રી પાસ નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અહીં માત્ર મહિલાઓ માટે જ નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગ્રાઉન્ડમાં પુરુષોને એન્ટ્રી નથી અને મહિલાઓ માટે ફ્રી પાસથી આયોજન કરવામાં આવે છે. અને પ્રથમ નોરતે માતાજીની આરતી આરાધના કરી અને નવરાત્રીનો પ્રારંભ કરવામાં આવતા ખેલૈયાઓ દ્વારા માતાજીની આરાધના ગરબાઓ સાથે અવનવા સ્ટેપ સાથે ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા. પ્રથમ નોરતે જ ખેલૈયાઓ ભારે ભીડ જામી હતી અને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પોલીસ પેટ્રોલિંગ પણ રાખવામાં આવ્યું હતું. ઉપરાંત ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિત પ્રતિનિધિ આગેવાનો, ચેમ્બર ઓફ કોમર્સ, વેપારીઓ, વિવિધ સંસ્થાના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નવરાત્રિમાં કલાકારો આશીષ જાની, રાખીશા આંબલિયા, એકતા શર્મા, રિધમ ટીમ, હેમાંગ ટાક, બ્રિજેશ શર્મા, ચિરાગ ચાવડા સહિતની ટીમ દ્વારા રમઝટ બોલાવવામાં આવી હતી. મોટી સંખ્યામાં વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિત વિવિધ રાજકીય પાર્ટીના લોકો, ચેમ્બર ઓફ કોમર્સ સહિત વિવિધ સામાજિક સંગઠનો, કાર્યકરો, વિવિધ વિભાગના અધિકારીઓ, ઓફિસરો, કર્મચારીઓ, સ્થાનિક વિસ્તારના લોકો, સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.